ગાંધીજીને એક વખત 3 પત્ર ભરીને કોકે ગાળનો પત્ર લખ્યો, 3 પાના ભરીને ખૂબ ગાળો લખી. ગાંધીજી આખો પત્ર વાંચ્યો, પછી એ 3 પાનાને બીડતી ટાંકણી એ એમણે બહાર કાઢી લીધી, પત્ર ફાડીને બાજુ પર મૂકી દીધો, ટાંકણી જે બોક્સમાં મૂકવી હતી એમાં મૂકી દીધી અને બીજો પત્ર વાંચવા માંડ્યા. મહાદેવભાઈ દેસાઈ આ પત્ર વાંચી લીધેલો પહેલા એમના સેક્રેટરીએ. એમને રિએક્શન જોવું હતું ગાંધીજીનું કે આ પત્ર ગાંધીજી વાંચે તો ચહેરા ઉપર કેવો ભાવ આવશે. અને પત્ર લખનાર પરિચિત વ્યક્તિ હતા. ગાંધીજીના ચહેરા ઉપર કોઈ ફેરફાર નહીં. મહાદેવભાઈ દેસાઈ પૂછ્યું એમના અંતેવાસી સેવક કે તમને આવી ગાળો લખી 3 પાના ભરીને તમે દેશ માટે આટલી નિસ્વાર્થ સેવા કરો છો, તમારું બેરિસ્ટર પદ મૂકી દીધું અને છતાં તમને આવી ગાળો લખે છે, તમને દુઃખ ના થયું? ગાંધીજી એક જ વાક્ય બોલ્યા કે આમાં મારે કામનું મેં લઈ લીધું, એક ટાંકણી મારે કામમાં આવે એવી છે એ મેં લઈ લીધી, બાકી મારે લેવાનું નહોતું.